આજકાલ દરેક વ્યક્તિ તણાવમાં છે. આ કારણે લોકો ઊંઘી શકતા નથી. ઊંઘનો અભાવ હૃદય પર ઊંડી અસર કરી શકે છે. સ્વીડનમાં થયેલા સંશોધન મુજબ સતત ત્રણ રાત સુધી ન ઊંઘવાથી હૃદય રોગનું જોખમ વધે છે. ચાલો તમને જણાવી દઈએ કે અનિદ્રાની સમસ્યા તમને ગંભીર રીતે બીમાર કરી શકે છે. સ્વીડનમાં થયેલા સંશોધન મુજબ એવું જાણવા મળ્યું છે કે જો તમે સતત ત્રણ રાત ઊંઘતા નથી અથવા ફક્ત થોડા કલાકો જ સૂતા છો, તો લોહીમાં આવા પ્રોટીન વધવા લાગે છે જે બળતરા અને હૃદય રોગનું કારણ બની શકે છે. આ પ્રોટીન એક પ્રકારના મોલિક્યુલ્સ છે જે આપણા શરીરમાં ત્યારે બને છે જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પણ રોગથી પીડાય છે ત્યારે આ પ્રોટીન પણ બનવાનું શરૂ કરે છે. જો આ પ્રોટીન લાંબા સમય સુધી લોહીમાં હાઈ લેવલ પર રહે છે, તો તે રક્તવાહિનીઓને ગંભીર નુકસાન પહોંચાડે છે. આનાથી તમારું હૃદય ધબકતું બંધ થઈ શકે છે. આ ઉપરાંત હૃદય સંબંધિત અનેક રોગોનું જોખમ પણ વધે છે. તો મિત્રો, સ્વસ્થ જીવન માટે દિવસમાં સાતથી આઠ કલાકની ઊંઘ લો અને જો તમને ઊંઘ ન આવતી હોય તો તમારા નજીકના ડોક્ટરની સલાહ લો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.